મોટું વિશાળ મેદનીમાં આપણા બધા જ પરિવારના ભાઈઓ, જે જે આપણા સંતો ઉપદેશ આપે છે એના શિષ્યો સહિત બધા અહીં બધા આવ્યા છે અને બધાના મારા પ્રેમથી, ભાવથી, અંતરથી જય ગુરુ મહારાજની. આપણે આ પરંપરા દાદારામ કુંભારની, આપણે રવિભાણ સંપ્રદાયમાં બે પંથ અત્યારે મોટા હાલ્યા છે. રવિભાણ સંપ્રદાયના અંદર બે મોટા પંથ ગયા, એક ઉગમ ફોજ અને એક આપણે કુંભારામ મંડળ. લાખોની સંખ્યામાં આપણા રવિભાણ સંપ્રદાયમાં બે મુખ્ય એવા હીરા નીકળ્યા, જે ઉગમ ફોજ ઉગમ દાદા અને કુંભારામ દાદા. એ પરિસ્થિતિમાં આપણને એમણે ખૂબ પીરસ્યું કહેવાય એવી હાલતમાં દુબરે ઘરૈયાનો જન્મ અને એમાં ભક્તિ કરીને લાખો માણસનો ઉદ્ધાર કર્યો. એવા વિરલા આપણને આજ ઓછા જોવા મળે. એનું જીવન ચરિત્ર આપણે જોવું જોઈએ. આપણે જો એના જ અનુયાયી છીએ, એના જ બાળકો છીએ. પછી રાણારામ બાપુના શિષ્યો હોય, આપણે ભણા ભગત બાપુના શિષ્યો હોય, અમારે ડાયારામ શિષ્ય એમના શિષ્યો હોય, મઘારામના હોય કે અમારા હોય, બધા આપણે એક જ છીએ. આમાં આપણે બીજા નથી. જો બીજા લેખશો તો તમે સત્સંગી નથી. જો તમે બીજા લેખશો તો તમે સત્સંગી નથી. એટલું સમજી લેવાનું. હું કોઈ કટાક્ષ નથી બોલતો, હું પ્રેમથી બોલું છું. મારો અહીં કાપતીનો, મેં રાતે સત્સંગ કર્યો ને, મારો કાપતીનો એક સવાલ નતો. હું કાપતી નતો બોલ્યો કે આપણે આખા ભક્તિ કીધું કે મારા હાલી હાલી ચરણ ગહાઈ ગયા, યાત્રા કરી કરીને મારાથી મારા મણકા કુણકા તૂટી પડ્યા, નાકા ગહાઈ ગયા, આ બધું કાન મારા ફૂટી ગયા કથા સાંભળી સાંભળી. તો એ મારા ઘરની વાત નતો બોલ્યો. અને આપણને કોઈને ચટકી લાગી જાય ને કોઈને સંતની વાત આપણે કાપી નાખીએ. આપણે કુંભારામની તમે એક બી વાણી લઈ લ્યો, આખું પુસ્તક વાંચો, ક્યાંય માયાનું આવે છે? માયાની જરૂર છે? એમને જરૂર નથી. આશ્રમ આપણે બનાવ્યા છે, અમારે જરૂર નથી. આશ્રમ તમે બનાવો, એ તો અમારી ભક્તિ હશે તો થશે. કુંભારામની ભક્તિ છે એટલે આ થાય. કરવું તો બધાનું હોય, એમ ન થાય. એ તો ભજન કરે, ભજન હોય, એના શિષ્યો હોય, એને ભગવાન માને છે, જેને તન મન ધન તેને અર્પણ કરી દીધા હતા, એનું સર્વ છે, એનું કાંઈ નથી. વિદેહી જનક રાજાને જેમ બધું જ એનું છે. તો કોઈ ગુરુ મહારાજને આપે ના તો ક્યાં આપે? એ આપે ને એ લાવે છે. આપણે ઓલા ડેડકી વાળું ક્યારે નહીં કરવાનું. એક ડેડકી હતી, ડેડકી, ડેડકી ને ડેડકો એક કૂવામાં રહેતા હતા. આવા વાર કૂવો હતો, બહુ હારા વારા આવ્યા હતા, ઝારું હતું, જામી ગયું, એમાં કાંઈ દેખાય જ નહીં. 5 વર્ષ પછી બે ચાર પાંચ દરકાર પડ્યા, તો એમાં ઝીણા ઝીણા ડેડકા ને એમાં પતા ડેડકો ને ડેડકી બે મોટા. હવે મોટા હોય ને એમ કે મારાથી મોટું જગતમાં કોઈ છે નહીં. ના, એવું નથી. અખંડ માલિક, બ્રહ્માંડનો નાયક માલિક તમારામાં બેઠો ને, અને એનાથી મોટો તમારો સદગુરુ છે. એ મોટો છે, આપણે મોટા નથી. અને થોડોક સમય થયો, ઝારું હુકાઈ ગયું, માથે મોર આવીને બેસી ગયો.
મોર બેઠો એટલે આવીને ડેડકી જોઈ ગઈ, તરત અંદર પાતાળમાં હેઠી ઉતરી ગઈ. ડેડકા ભાઈને કે હાલો હાલો, એના ઘરવાળાને કે માથે કોઈક મોટું આવ્યું છે. અરે ગાંડી, તો હાવ પાગલ છો કે આટલું ના સમજી કે આ મારાથી મોટું જગતમાં કોઈ છે જ નહીં. તો એને પેટ ફૂલાયું. ઓલી કે ના, કે આ પેટ ફૂલાવે નથી થાય, મેળ નથી આવે, આ તો બહુ મોટું. તો કે ના, ઊભી રહે. બીજી વાર ફૂલાયું અને આવું જોઈ આવી હતી બજાર તો હાથ છોડે ને, એને તો જોયો મોટો, અને જોયું નતું, ના માન્યો, ફૂલાઈને ફૂટી ગયો. એમ આપણા ઉપર કોઈક મોટું છે, આપણે એનાથી આ નાટક કરી રહ્યા છે, આ એ બધું હલાવે છે અને આપણે એની લાઈન દોરીમાં હાલશું તો. આપણા સંતો આ પગલાથી બહાર હાલ્યા નથી. જગત જે કરે તે ભલે કરે, આપણે એ નથી કરવાનું. યાત્રા કરવાની મેં રાતે ક્યાં ના પડી કોઈને? યાત્રા તો હું એ કરવા જાઉં છું, પણ આ યાત્રા કરવામાં તમે યાત્રા કરશો, જગત યાત્રા કરશો, એમાં ઘોડો સમાનનો ફરક હોય. આપણે યાત્રા કરવા ગયા હતા, ત્રિકમ સાહેબ, રવિ સાહેબ, બધા એના ગુરુ હકીમ સાહેબ અને દ્વારકા ગયા હતા. યાત્રા કરવા ગયા તો હોળકે કીધું કે હરિજનના આ ભાઈ એમને દલિત સમાજના છો, તમે ગરવા છો, તમને નહીં લી, હોડકો વાળો ઉભરાઈ જાય. એ જમાનામાં હાલતો હતો, એ જમાનો ખોટો હતો. આપણે તો કોઈ નથી, માણસથી કોણ અભરાય? આપણે અભરાવાનું કૂતરા બિલાડીથી નથી અભરાતા, ફેર આપણે ફેરવી અને માણસથી અભરાવાનું આવે. એ હાચા હતા અને ના માન્યા અને હોડકા વાળા કે મેં નહીં લઈ. ઇતિહાસ બોલે છે, હું નથી બોલતો, ઇતિહાસ. અને એને ન લીધા. ગુરુ મહારાજ નારાજ થઈ ગયા કે ત્રિકમ સાહેબને મેલીને આપણાથી ન જવાય, તો આપણે પાછા વળીએ. તો ગુરુજી, હું તમારો શિષ્ય છું, મારા ઉપર વિશ્વાસ રાખો, તમે હોડકામાં બેસો, હું ચદરો પાથરીને આવું. કપડાનો ચદરા માથે બેસીને એના મોર પહોંચ્યા હતા. આપણે કરી શકશો એવું? યાત્રા કરવા જાય, હું તો માણસ સુધારવા માટે જતા હતા, દર્શન કરવા માટે નતા જતા. દર્શન વાળો તો ભેગો હતો, હું તો જઈને જગતને સુધારવા માટે જતા હતા. પછી બીજી વખત દ્વારકાના મંદિર અંદર નતા આવવા દેતા. વિચાર કરો, મંદિરનો દરવાજો ફેરવી નાખ્યો. આપણા સંતો મોરાર સાહેબ વાઘેલા, આપણા જ મોરાર સાહેબ, આપણા જ રવિ ભણ સંપ્રદાયના, 12 મહિનાનું બચ્ચુને ઠેરવી દીધું. વિચાર તો કરો. આપણા જીવન સાહેબ આપણા જ સંપ્રદાયના, જામીન પડ્યા હતા કોકના જેલમાં હતા, 1300 કોરીમાં ભગવાનનું સ્વરૂપ લઈને, વાણિયાનું સ્વરૂપ લઈને જેલમાં આવ્યા. 1300 કોરી લઈને મારા ઘરે દીકરો દીધો છે, મારા જીવન સાહેબના દર્શન કરવા. 1300 કોરી રાજાએ લઈને છૂટા કર્યા. એવું આપણાથી થશે? ઈ જાત્રા કહેવાય. આપણે કીડીઓ મારવા જઈએ ને જાત્રા ન કહેવાય. એક દ્રષ્ટાંત હું કાપતો કોઈની નથી, આપણને બધાને ખબર છે. અહીંયા રાજસ્થાનની અંદર લખવા મારી થઈ ગયા. એક આખો સંઘ જતો હતો. એ સંઘને એવો નિયમ હતો કે ચાર ધામની યાત્રા કરો એના ઘરે જમવું ને બીજે નહીં. હાલતા હાલતા રાજસ્થાનમાં ઉતરી ગયા. આવીને લખવા મારીના ગામમાં આવ્યા, અંધારું પડી ગયો. કોઈ ભાઈ કીધું કે તમારા ગામમાં કોઈ સંત છે? તો આ મારા લખમા મારી છે, એના ઘરે રોકાણા ગયા. બેનને કીધું ક્યાં છે ભગત? તો કે હમણાં આવશે ગાડું લઈને, અંધારું પડવા આવ્યું, હવે આવતા જશે. ખેડૂત હતા, ગરીબ માણસ હતા, એના ઘરે સંતો આવતા અને જમાડતા હતા, એટલું એ કરી શકતા હતા. આવ્યા, રોકાણા, બેને રસોઈ કરવા માંડી ગયા અને ભગત આવ્યા, ભગતને ભેટ્યા, ભગતે ખાટલા બસાવી દીધા. હું બાજુ રસોઈ બની ગઈ.
રસોઈ કે તૈયાર થઈ ગઈ ને આ બાજુ સંતો કે અમારાથી જમાય નહીં, પેલું તમારે પૂછવાનું છે કે તમે ચાર ધામની યાત્રા કરી છે? ના પ્રભુ, મેં ચાર ધામની યાત્રા કરી નથી, હું નીકળ્યો નથી. મારા તો અહીંયા સંતો મારા ઘરે આવે ને એ મારું તીર્થ છે, મારા ભગવાન બધા આવે ને એની સેવા કરું ને જમાડો, મારી એટલી શક્તિ નથી હું યાત્રા કરી શકું એટલું, અને હું તો અહીંયા સેવા કરું છું. તો તમારા ઘરનું નહીં જમી. એ સમયે એને આંખમાં પાણી આવી ગયા કે હું તો પાપી કેવો ને તમે આવા સંઘ લઈને નીકળ્યા તો મારા ઘરે ન જમો. આજ દી સુધી એવું બન્યું નથી કે મારા ઘરે કોઈ જમે નહીં, ના તમે ભૂખ્યા જાઓ. માનતા નથી, બહુ આજીજી કરી પણ માન્યા નહીં. તો તમે જમી લો, તો અમારાથી જમાય નહીં. રાતે ભૂખ્યા સૂતા છે, એક બાજુ આ સાધુ પોતે સૂતા છે, રાતના 12 વાગે છે બરાબરના, અને 12 વાગે આકાશમાંથી ત્રણ ગાયો ઉતરે છે, કાળી કાળા કલરની, આવીને એમાં લેટે સફેદ બની જાય છે. પછી સંઘે પૂછ્યું, તમે માતાજી કોણ છો? અમે ગંગા, યમુના અને સરસ્વતી છીએ. તો અહીંયા કેમ? તમારા જેવા પાપી અમારામાં સ્નાન કરાવે ને એનો મેલ અમે અહીંયા ઉતારીએ છીએ. આ સંતો છે, અહીંયા મેલ ઉતરે, આ કુંભારામના મંદિરે અહીંયા મેલ ઉતરે. આપણા ગુરુની તિથિ હોય, આપણે એના શિષ્ય હોય અને આપણે પ્રદક્ષિણા ક્યાંક ડુંગરમાં ફરતા હોય, પાડામાં, અને આપણા ગુરુની તિથિ અહીંયા પડી હોય. ધિકાર છે આપણા મનખાને. આપણે શું ગુરુને સમજ્યા? ગુરુનું આ ઋણ છે આપણું, આ ચામડી તમે ઉતારીને પગરખાં પહેરાવો ને તેના ઋણથી મુક્તિ ન થાવ. આ ગુરુ છે, 68 તીર્થ ગુરુને ચરણે છે. તો તમે ગુરુ શું કર્યા, શા માટે કર્યા છે, શું સમજ્યા તમે ગુરુમાં? તમે શું સમજ્યા? આપણને ખબર રોહિદાસ ચમાર, આ ઇતિહાસ મારા ઘરની વાતો નથી કરતો. રોહિદાસ ચમાર એ સંઘ એમને એમ જતો હતો ગંગાજી નાહવા માટે, અહીંથી નીકળ્યા. રોહિદાસ બોલ્યા, ક્યાં જાઓ છો? અમે દર્શન કરવા. તો મા ગંગાને હું માનું છું, મારાથી અવાય એમ નથી, તો મારો એક માન રાખો ને. તો શું? આ ચૂંદડીને નારિયેળ આપજો અને હાથો હાથ લેતો આપજો. ચૂંદડી નારિયેળ લઈ જાય છે તો ગાંડો નથી, પાગલ કે અમે દર્શન કરવા જઈએ તો મેળ નથી પડતો, વરો વરો જઈએ અને આ અહીંયાથી વરગાડે કોઈ કે લઈ તો લ્યો, લઈને જાય છે અને ખરેખર માતાજી હાથ બહાર કાઢીને ગંગાજી એનો નાડીને સ્વીકારે છે. તમે ભક્તો છો, શું દર્શન કરવા તમે જાઓ છો? શું દર્શનમાં તમે સમજો છો? દર્શનની રીતમાં તમે સમજો છો? યાત્રા કેને કહેવાય સમજો છો? યાત્રા કેને કહેવાય એ સમજો. સંતો યાત્રા કરી છે, ફેર છે, તમારી યાત્રામાં ફરક છે. સમજીને જાઓ. હૃદયમાં રામને રાખો, પરમાત્માને રામમાં રાખો, તમારી આંખમાં રામને રાખો, કામને ન રાખો. જ્યાં જોઈ ત્યાં દૂજો નથી સતગુરુનો વાસો, બહાર ભીતર સબ ઘટ વસે, ઈ વચન છે સાચો, નશો નામનો હાચો. જ્યાં જોઈ ત્યાં દૂજો નથી સતગુરુનો વાસો, બહાર ભીતર સબ ઘટ વસી રહ્યો. પરમાત્મા કેવો છે? ગીતાજીમાં શું લખ્યું છે? આત્માને શસ્ત્ર કાપી નાખે, પાણી ભીજવી ન શકે, અગ્નિ બાળી ન શકે, પવન સૂકવી શકે, અજન્મા જન્મતો નથી, મરતો નથી, અમર. તો તમે શું માનો છો? કોને માનો છો? અમર તો આત્મા છે, દેહ તો મરે છે, દેહને માનો છો? ક્યાં તમે ક્યાં રખડો છો? રખડવું હોય તો કુંભારામના અનુયાયી થવું હોય તો કુંભારામના જેવું જીવવું પડશે, એવું હાલવું પડશે. અને કુંભારામ કરોડો રૂપિયા અહીંયા દેશે, તમે નહીં લઈ આવી દો, તમારું કામે નથી એમ. કુંભારામ કરશે, એની ઈચ્છા હશે તો સુધી હાલશે, ઈચ્છા નહીં હોય ને તાળા લાગશે, તમે નહીં કરી શકો. ધોળીસરની જગ્યા બાજુ પડી જોઈ લો, મારે બોલવું ન પડે, હું બોલું છું. 400 એકર જમીન હતી. અહીંયા બરધિયાથી અહીંયા લોટ પીલાતો હતો, અખંડ માણસો જમતા હતા. અમારા દાદા પરદાદા બોલતા હતા, અમે જોયેલા છે અને એ જ જગ્યા છે. કોણે ભાઈ, કોણે બનાવી હતી? માણસ બનાવે. વીખી કોણ નાખે? માણસ બનાવી નાખે, માણસ વીખી નાખે. તો માણસમાં એટલી તાકાત છે. તમે માણસ છો, માણસનું તન મળ્યું છે, પછી ગુરુ મળ્યા એટલે મહાન છો, નકર તમારી કોઈ કિંમત નથી. ગુરુથી મહાન થાય છે. તમે ધારો એ કરી શકો ને એટલી શક્તિ તમારી અંદર પડેલી છે ને. આ ગુરુ મહારાજનો પ્રતાપ છે, આ કુંભારામ બાપુનો પ્રતાપ છે. આપણે અનુયાયી છીએ, એના દીકરા છીએ આપણે, એટલે અહીંયા ઉજાગરા કરીને ક્યાં ક્યાંથી આવી છે. અને જો આટલું ન સમજીએ, સંતોનો મહિમા ન સમજીએ, તો ધિકાર છે આપણા જીવનની અંદર. સંતો છે તો બધું છે, સંતો સિવાય બધું ચલી જાય. સંત ન હોય ને આ બ્રહ્માંડ આપણને કોઈ થાંભલા નથી. આ સંતો છે. સંતોને ઓળખો, સંતોની સેવા કરો, અભિમાન કાઢી નાખો, દેડકા ન થાઓ. અને આને હલાવવું હોય તો હાલશે. અને હલાવવું છે, અમારે હલાવવું છે, અમારે હલાવવું છે. કારણ કે અહીં કાંટા કાંટા હતા, કાંઈ નહોતું. અમે આવ્યા ને મઘારામ અહીં આવ્યા તો એ કાંટા હતા, હાલવાનો રસ્તો નતો, આવડી દેરી હતી. બધાને ખબર છે, ઢાંકણા દરવાજાને ઢાંકણા નતા, લવારામાં પૂરાતા હતા. અને આજ કઈ સ્થિતિમાં લઈ ગયા છે? આજ 50 વર્ષમાં ક્યાં આપણે આવ્યા છીએ, વિચાર તો કરો. તો જેણે કર્યું છે એનો કોઈ ઉપકાર નથી, જેની મહેનત કરી છે, આમાં લોહી રેડ્યા છે, એને કોઈ ઉપકાર નથી. એને આપણે કાંઈ માનવાનું નહીં, એને બોલાવવાનું નહીં, એને પૂજા નહીં કરવાની. આ ક્યાં જશે બધું આપણું ગાડું? નહીં હાલે. હલાવવું હશે તો આમ હાલશે. આશ્રમની માલિકો પગ દે ને એ માણસ આપણો ભગવાન છે. આ ગેટની માલિકો આવ્યો ને એના વિચાર બદલી જાય. બધા જ ભગવાન છે, બધાના હૃદયમાં બેઠો છે. મમે વસે જીવ લોકે, કૃષ્ણ ભગવાન કીધું છે, બધાના હૃદયમાં હું બેઠો છું. કોઈ હૃદય ખાલી નથી ભગવાન સિવાય. કૃષ્ણને તમે ક્યાં ગોતવા જાશો? રામને તમે ક્યાં ગોતવા જાશો? અત્યારે દેહ નથી, અત્યારે ક્યાં છે? મા જગદંબાને ક્યાં ગોતવા જાશો? અત્યારે તમારા ઘટમાં છે. આ બોલે બીજો નથી, છે પરમેશ્વર પોતે. અજ્ઞાની નાના ગાજીને ગોતે. મારે ઘણું કાંઈ કહેવું નથી. ભાઈનો બહુ આગ્રહ હતો મને કે થોડોક 10 મિનિટ બોલો. અમારા મહાન છે, અમારા ભાઈ છે, ગુરુભાઈ છે. હું શંભુરામનો શિષ્ય છું, એ એમના ગુરુના શિષ્ય છે, અમારા ગુરુભાઈ છે. એ મારા કરતા મહાન છે. હું એ પણ શીખેલો છું, એમનો પણ સત્સંગ સારો હોય છે. જે કોઈ અહીંયા સંતો આવવાનો સત્સંગ સાંભળો. સત્સંગ નહીં સાંભળો ને તો ખાલી વાણીઓ ગાઈ ગાઈને ગાડા ભરે આખલા જોડે અજડ સમજાય સમજાય નહીં રે હજર ના હજર નહીં સમજાય. આને સમજવું હશે તો સત્સંગ ખપશે. અમારા વેરા ભગત પણ અત્યારે મહાન છે, એ પણ સત્સંગ સારો કરે, એમણે પુષ્કળ વાણી બનાવી છે. એમ જ છે મારા દાનારામ છે. આ જેટલા અહીંયા આવ્યા છે બધા સંતો છે, એના શિષ્યો છે, શિષ્યોનો આદર કરે છે. મારા પીઠારામ છે, અત્યારે હાલત ખરાબ છે, હાથ હાલતા નથી, નવરાવે ધોવરાવે કાંઈ કરી શકતા નથી, છતાંય છોકરાની પૂજા કરે છે. એના ગુરુ છે, એના ભગવાન છે. ભગવાન ગુરુને સમજો, બીજે નહીં મળે, બીજે નથી, બીજે ધોડો નહીં. કરવો હોય તો આ સદગુરુની સેવા કરી લો, જીવતાની વધારે કરી લો, પછી પથ્થરને પૂછો ને તો તમારું ફળ મળશે, ફળ મળશે. ફળ તો નાસ્તિક હોય, નાસ્તિક હોય ને એ ટકે નહીં. આ તો અખંડ આનંદ છે. આનંદનું ઘર તમારી અંદર પડેલું છે, તમારી અંદર આનંદ છે. એ આનંદ, આ સુખ છે ને સુખ શાંતિ કાલ થઈ રહેશે, આ શાંતિ કાલ થઈ રહેશે. સુખ નહીં, આનંદ મેળવો. આનંદ સદગુરુ પાસેથી મળે છે. આનંદ ક્યાં મળે? સંતોની પાસેથી મળે છે. એ તો લોકો પરમ કીધું, માનતું પર્સન કર કે તારા દર્શન ઘડી ઘડી એક ધાર. સાધુ સંતોની સેવા કરી લે, વેદવાણી દિલમાં ધાર. વેદવાણીના કરી લે વિચાર તો મટે મનના વિકાર. મનનો વિકાર કાઢવો છે, આ વેદના વિચારને સમજવો છે તો સંતોને પહેલા સમજવા પડશે, સંતોને પહેલા માનવા પડશે, તો આપણું ગામ આગળ વધશે. તો અમારે ભણા ભગત પધાર્યા છે, એટલે હવે આપણને વાણીનો વેગ સંભળાવશે. પછી દાનારામ પણ બાજુ બેઠા છે, એમને પણ આપણે આપશું. બોલો સતગુરુદેવ કી. કાંઈક વધારે બોલી ગયો તો માફ કરજો, મારા ઘરનું નથી, અંદરથી બોલાય છે, ઉભરો આવે એ બોલાવે છે, હું કાંઈ બોલતો નથી. હું બીજો છું, આ બોલે બીજો છે, એટલે આ દેહ સામે જોજો નહીં અને સમજીને બોલું છું. મારું આ ઘર છે, અહીંયાથી મને બધું મળ્યું છે, હું અહીંયાથી થયો છું એટલે બોલું છું. બોલો સતગુરુદેવ કી જય.